Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. પાલીતાણા શહેર માટે દર્દીઓને પડતી તકલીફને ધ્યાનમાં લઈને ભાવનગર લોકસભાના લોકલાડીલા સાંસદ નીમુબેન બાંભણિયા દ્વારા એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ અને પાલીતાણા ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના દરેક ચૂંટાયેલા સભ્યો, સંગઠનના હોદ્દેદારો, મોરચાના પ્રમુખ, મહામંત્રી અને દરેક કાર્યકર્તાઓ સહિત બહોળી સંખ્યામાં લાભાર્થી બહેનો અને નગરજનો હાજર રહ્યા હતા. સંસદ સભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ યોજના એમપીએલએડીએસ અંતર્ગત નગરપાલિકા માટે 20 લાખ એમ્બ્યુલન્સ માટે તથા તાલુકા ગ્રામ્ય વિકાસના 39 લાખ, આમ કુલ 59 લાખ રૂપિયાના કર્મોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ કુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી રામધરી સાથે કેમેરામેન જયંતિ મારુ, પાલીતાણા.
બંને પ્રમુખ રાજપાલસિંહ અને ભરતભાઈ પણ સાથે જોડાશે. અમારા મહામંત્રી વિજયભાઈ પણ સાથે જોડાશે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય સુખસંપ્રદમ મમ બુદ્ધિ પ્રકાશાય દીપો જ્યોતિર્નમોસ્તુતે. ભો દીપદેવ રૂપસ્ત્વં કર્મ સાક્ષી વિઘ્નકૃત યાવત કર્મ સમાપ્તિ તાવત તુ સંસ્થિતો ભવ. દેવતાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. ભરતદેવીભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વક અનંત કોટિ નમસ્કારાન નમસ્કરોમિ.
વંદે માતરમ, વંદે માતરમ.
થોડાક દૂર રહ્યો ભાઈ, દૂર રહ્યો થોડાક.
દેવહિતં યદાયુઃ શતમિંદુ શરદો યન્તિ દેવાસાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકં મહિમાના તત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ.
બેન, ઓલી બાજુ આવ્યા જાઓ.
ઓલી બાજુ ચાલો.
ક્યાં આવ્યા જાઓ? બેન પાસે આવ્યા જાઓ. ચાલો ભરતભાઈ.
ખેંચાઈ ગઈ છે રિબિન.
ઓલી બાજુ મોકલી દો તો બેન બધાને.
રિબિન ખેંચાઈ ગઈ છે.
હાલો બેન.
અમિતભાઈ, અમિતભાઈ.
એક મિનિટ, એક મિનિટ.
વ્યવસ્થિત કરાવો ને ત્યારે વ્યવસ્થિત ગોઠવાઈ જાય, વ્યવસ્થિત ગોઠવાઈ. મારી
બેન પાસે
બોલો ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી.
પ્રવીણભાઈ ગઢવી, મામલતદાર સાહેબ, આપ સર્વ મહાનુભાવ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તથા આવેલા ભાઈઓ બહેનો સર્વનો હું નગરપાલિકા પાલિકાના વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
વંદે. આજે પાલીતાણા નગરપાલિકાને એમ્બ્યુલન્સ 20 લાખના ખર્ચે અર્પણ કરવાના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને પાલીતાણાનું ગૌરવ એવા મારા ભાઈ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, નગરપાલિકાના પ્રમુખ મળી અને 59 લાખના કામ પૂર્ણ થઈ ગયા છે. ઘણા બધા કાર્યકર્તાઓ જ્યારે ગ્રાન્ટની ફાળવણી કરી ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ, અમારે નગરપાલિકાને એમ્બ્યુલન્સ જોઈએ છે.